મારું નામ જમ્મુ કાશ્મીર છે અને આ મારી જમ્મુ કાશ્મીરની બોર્ડર છે. જમ્મુ કાશ્મીરમાં મુખ્ય પાક સફરજન, કીવી અને કેસરનો થાય છે. જમ્મુ કાશ્મીરનો મુખ્ય નગર શ્રીનગરમાં કપાસ અને રેશમનો ઉદ્યોગ આવેલો છે.
મારું નામ હિમાચલ પ્રદેશ છે. આ મારો પ્રદેશ છે. મારા રાજ્યમાં બાગાયતી અને પર્વતીય ખેતી કરવામાં આવે છે. મારા રાજ્યમાં દેવદાર, ચીડ, પાઇન, સફરજન અને કેસર જેવા પાકો મળી આવે છે.
મારું નામ પંજાબ છે. આ મારો વિસ્તાર છે. પંજાબમાં લુધિયાણા શહેર આવેલું છે. તેમાં રેશમ થાય છે અને તેનો મુખ્ય પાક તરીકે ચોખા અને ડાંગર થાય છે.
મારું નામ હરિયાણા છે. મારું પાટનગર ચંડીગઢ છે. હું ભારતનું એક એવું રાજ્ય છું જેમાં લગભગ 85% લોકો ફક્ત ખેતી પર આધાર રાખે છે. અહીંના મુખ્ય પાક જેવા કે બાજરી, ઘઉં, જવ, કપાસ અને શેરડી છે.
હું દિલ્હી છું. મારો આ ભાગ છે. દિલ્હી ભારતની રાજધાની છે. દિલ્હીમાં અનેક સાંસ્કૃતિક, ઐતિહાસિક, સામાજિક જેવા થિયેટરો જોવા મળે છે. જેવો નજારો બીજે ક્યાંય જોવા મળતો નથી. દિલ્હીમાં અનેક જોવાલાયક સ્થળો છે, જેવા કે લાલ કિલ્લો, કુતુબ મિનાર, લોટસ ટેમ્પલ વગેરે જેવા જોવાલાયક સ્થળો છે.
મારું નામ ઉત્તરાખંડ છે. ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂન છે. ઉત્તરાખંડમાં ઘઉં, ડાંગર અને ઘઉં ડાંગરની ખેતી થાય છે.
હું રાજસ્થાન રાજ્ય છું. આ રાજસ્થાનની બોર્ડર છે. રાજસ્થાનનું પાટનગર જયપુર છે. રાજસ્થાનમાં રાજસ્થાની ભાષા બોલાય છે. રાજસ્થાનમાં ઘઉં, બાજરી અને મકાઈ જેવા પાકો ઉગાડવામાં આવે છે.
જ્યાં મેઘાણીના ગીત છે, ગાંધીજીની પ્રીત છે, સંસ્કારોની આ રીત છે, ધન્ય ધરા ગુજરાત છે. આ ગુજરાતનો ભાગ છે. ગુજરાતમાં અનેક પાકો લેવાય છે, જેવા કે ડાંગર, મકાઈ, કપાસ, તલ વગેરે લેવાય છે.
મારું નામ ઉત્તર પ્રદેશ છે. આ ઉત્તર પ્રદેશની બોર્ડર છે. ઉત્તર પ્રદેશની રાજધાનીનું નામ લખનઉ છે. ઉત્તર પ્રદેશની અંદર મુખ્ય પાક ડાંગ, બટાટા, તલ અને જુવારનું મુખ્ય ઉત્પાદન કરવામાં આવે છે. તેની અંદર રાષ્ટ્રીય દૂધ ઉદ્યાન આવેલું છે.
મારું નામ બિહાર છે. આ બિહારની બોર્ડર છે. બિહારમાં પિતૃતર્પણ માટે જાણીતું સ્થળ છે. બિહારના ફાલ્ગુ નદીના કાંઠે શ્રી શ્રી વિષ્ણુ મંદિર આવેલું છે. બિહારમાં ફાલ્ગુ નદીના કાંઠે પીપળાના વૃક્ષ નીચે શ્રી ગૌતમ બુદ્ધે જ્ઞાન પ્રાપ્તિ કરેલ છે.
મારું નામ સિક્કિમ છે. આ મારી બોર્ડર છે. મારું પાટનગર ગંગટોક છે. મારા પ્રદેશમાં સફરજન, આદુ, એલચી, ચા વગેરેની ખેતી કરવામાં આવે છે. હું ભારતના સુંદર રાજ્યમાંનું એક રાજ્ય ગણાવું છું.
મારું નામ અરુણાચલ પ્રદેશ છે. હું ભારતના 29 રાજ્યોમાંથી ઉત્તર પૂર્વ છેડે આવેલું એક રાજ્ય છું. મારા પ્રદેશમાં સૌ પ્રથમ સૂર્યોદય થાય છે. મારા પ્રદેશની આસપાસ ભૂતાન, અસમ અને નાગાલેન્ડ રાજ્યો આવે છે.
મારું નામ અસમ છે. આ મારું રાજ્ય છે. મારા રાજ્યમાં મારું પાટનગર દિસપુર છે. મારી અંદર ખનિજ તેલ, કોલસો અને કુદરતી વાયુ મળી આવ્યા છે. મારા મુખ્ય પાક ચા, કોફી, ચણ અને સોપારી છે.
મારું નામ આંધ્રપ્રદેશ છે. આ આંધ્રપ્રદેશની બોર્ડર છે. મારા આ રાજ્યની આસપાસ તેલંગાણા અને કર્ણાટક
સીમા લાગે છે. મારા પ્રદેશનું પાટનગર અમરાવતી છે. મારા પ્રદેશમાં મુખ્ય પાક ડાંગર, ઘઉં, મકાઈ અને શેરડી, કપાસ વગેરે વગેરે ખેતી પાકો થાય છે.
મારું નામ મેઘાલય છે. આ એટલો તેમનો વિસ્તાર છે. મારા રાજ્યનો મુખ્ય પાક શણ છે. મારા રાજ્યની રાજધાની.
મારું નામ કેરળ છે. આ તેની બોર્ડર છે. મારું પ્રસિદ્ધ નૃત્ય કથકલી અને મોહિની અટ્ટમ છે. મારું પાટનગર તિરુવનંતપુરમ છે. મારા પ્રદેશમાં ચા, શણ, ડાંગર વગેરેના પાકો થાય છે.
તમિલનાડુ છે. મારું પાટનગર ચેન્નઈ છે. ચેન્નઈનું જૂનું નામ મદ્રાસ હતું. મારા રાજ્યમાં ડાંગ, કપાસ, ચા, તમાકુ વગેરે જેવા પાક થાય છે.
મારું નામ કર્ણાટક છે. આ મારી બોર્ડર છે. મારા કર્ણાટકનું પાટનગર બેંગલુરુ છે. બેંગલુરુને એક કમ્પ્યુટર સિટી તરીકે જાણીતું છે. કર્ણાટકમાં કન્નડ ભાષા બોલાય છે.
મારું નામ છત્તીસગઢ છે. આ એમની બોર્ડર છે. છત્તીસગઢનું કુલ ક્ષેત્રફળ 1,35,194 કિમી સ્ક્વેર છે. ત્યાં મુખ્ય પાક અનાજ લેવાય છે.
મારું નામ ગોવા છે. આ મારી બોર્ડર છે. મારામાં મુખ્ય પાક કાજુ લેવાય છે. મારામાં લોખંડ પણ મળી આવે છે.
હું મહારાષ્ટ્ર છું. આટલી મારી સરહદ આવેલી છે. મારી બાજુમાં ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, ગોવા, કર્ણાટક વગેરે આ મારી સરહદને અડી ગયેલા છે.
હું મધ્યપ્રદેશ. આ મધ્યપ્રદેશની બોર્ડર છે. તેમાં અનેક ખનિજો મળી આવે છે, જેવા કે સોનાનો પથ્થર, લોખંડ જેવા ખનિજો મળે છે. તેમાં મુખ્ય પાક જુવાર, મકાઈ, ઘઉં જેવા મળી આવે છે. તેની રાજધાની ભોપાલ છે.
ઝારખંડ છે. આ ઝારખંડની બોર્ડર છે. ઝારખંડમાંથી કોલસો, ખનિજ, મેંગેનીઝ જેવા ધાતુઓ મળી આવે છે.
મારું નામ ઓડિશા છે. આ મારા રાજ્યની બોર્ડર છે. મારા રાજ્યમાં ઘઉં, જુવાર વગેરે પાકો લેવામાં આવે છે. મારા રાજ્યમાં ઇલેક્ટ્રોનિકની ઉદ્યોગ પણ આવેલો છે.
મારું નામ પશ્ચિમ બંગાળ છે. આ મારા રાજ્યની બોર્ડર છે. પશ્ચિમ બંગાળ એ ભારતના પૂર્વ ભાગમાં આવેલું છે. પશ્ચિમ બંગાળમાં મુખ્ય પાક ચણા છે. પશ્ચિમ બંગાળમાં લોખંડ પોલાદ ઉદ્યોગ પણ આવેલા છે.
મારું નામ ત્રિપુરા છે. અગરતલા ત્રિપુરાની રાજધાની છે. ત્રિપુરાની મુખ્ય ભાષા કોકબોરક છે અને ત્રિપુરાને સેવન સિસ્ટર પણ કહેવામાં આવે છે.
મારું નામ મિઝોરમ છે. મિઝોરમની આ બોર્ડર છે. મિઝોરમનું પાટનગર એઝવાલ છે અને મિઝોરમમાં ખનિજ કોલસો અને ખનિજ વાયુ મળી આવે છે.
માં આવેલો છે. આ મારી બોર્ડર છે. મણિપુરમાં ઇમ્ફાલ મારી રાજધાની છે. મોઈરાંગમાં આઝાદ હિન્દ ફૌજનો પ્રથમ તિરંગો ફરકાવવામાં આવ્યો છે. ત્યાં સુભાષચંદ્ર બોઝની પ્રતિમા પણ આવેલી છે.
મારું નામ નાગાલેન્ડ છે. મારી રાજધાની કોહિમા છે અને હું પૂર્વોત્તર દિશામાં આવેલું છું.